Hello friends, this is Chetan Chotia and I welcome you to rypy e learning hub. મિત્રો, ખાસ ચેપ્ટર નંબર 1 ભાગીદારી વિષય પ્રવેશ, એની અંદર સૌપ્રથમ આપણે થિયરી જોઈ, ત્યારબાદ પાર્ટ 1ની અંદર શોર્ટ સમ્સ 3 માસના દાખલા જોયા, એમાં 1થી 5 દાખલા ખાસ સ્વાધ્યાયના લીધા. ત્યારબાદ પાર્ટ 2માં આપણે જઈએ છીએ, એટલે કે સ્વાધ્યાયના 6થી 11 દાખલા જે આપણે સોલ્વ કરવાના છે, મોસ્ટ આઈએમપી ખાસ પરીક્ષામાં પૂછાય છે. તો સ્વાધ્યાયનો એક્ઝામ્પલ નંબર 6 લઈએ. શીલા, સુરભી અને સંકેતની ભાગીદારી પેઢીનો 1,35,000નો નફો, બરાબર? 3 ભાગીદારો છે, પેઢીનો નફો આપી દીધો 1,35,000. 3:2:3ના પ્રમાણમાં વહેંચવાને બદલે, ખાસ ધ્યાન રાખજો, 3:2:3ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી 2:1:3ના પ્રમાણમાં વહેંચો. એનો મતલબ એવો થયો કે આ ભૂલથી એટલે કે આ ખોટું પ્રમાણ છે, બરાબર? આ પ્રમાણ જે આપ્યું એ ખોટું છે. તો આ છે આપણું સાચું પ્રમાણ, આ છે આપણું સાચું પ્રમાણ, બરાબર? એટલે બીજું કશું જ નથી કરવાનું, એ ભૂલ સુધારવાની છે. તો ભૂલ સુધારવા મૂડી ખાતે શું અસર આપવી, એટલે ભૂલ સુધારણા નોંધ કરવાની. તો જ્યારે આવી ભૂલ થાય ત્યારે બીજું કશું જ નહીં કરવાનું. ખોટું પ્રમાણ જે હોય ને મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આપણને ભૂલ થઈ હોય ત્યારે જે ખોટું પ્રમાણ આપ્યું હોય એને બાદ કરવાનું. ઓકે, ખોટું પ્રમાણ બાદ થઈ જાય અને જે સાચું પ્રમાણ આપ્યું હોય એ પ્લસ થઈ જાય. આ આપણું છે સાચું પ્રમાણ, એને પ્લસ કરવાનું થાય અને ખોટું પ્રમાણ જે હોય તેને આપણે બાદ કરીશું. બસ એટલું જ, બીજું કશું જ નહીં. ઓકે, જોઈએ, સોલ્વ કરીએ આપણે. તો સૌપ્રથમ વિગત, શીલા, સુરભી અને સંકેત, આ રીતે આપણે બોક્સમાં ત્રણ ત્રણ ભાગીદારો મૂકી દઈશું, શીલા, સુરભી અને સંકેત. હવે નફાની સાચી વહેંચણી, ઓકે, એટલે આ સાચું પ્રમાણ, કુલ નફો 1,35,000 છે, એને 3:2:3માં વહેંચીશું, એટલે નફાની સાચી વહેંચણી 3:2:3ના પ્રમાણમાં વહેંચતા, એટલે કે આ જે રકમ આવી 50,625 એ કેવી રીતે આવી છે? તો કુલ નફો 1,35,000 ગુણ્યા કેટલો ભાગ છે એનો શીલાનો, પેલા 3, તો ગુણ્યા 3 છેદમાં કુલ પ્રમાણ 3 ને 3 6 ને 2 8, બરાબર? આવી રીતે આવશે. 1,35,000 ગુણ્યા 3ના છેદમાં 8 કરીએ એટલે 50,625 મળે. ઓકે, ત્યારબાદ બીજું 1,35,000 ગુણ્યા 2, આ રકમ જે છે એ આવી રીતે આવે, 1,35,000 ગુણ્યા એનો ભાગ છે 2 અને 2ના છેદમાં આવશે 8, બરાબર? એટલે આ કેલ્ક્યુલેશન કરશો તમે એટલે મળશે 33,750. નેક્સ્ટ ત્રીજો ભાગ 3 છે એટલે એનો આ જ આવશે. ત્રીજો ભાગ તો 1,35,000 ગુણ્યા 3ના છેદમાં 8 એટલે આ 50,625. આવી રીતે આપણે નફાની સાચી વહેંચણી વેચી.
માઇનસ હવે કરીશું ખોટું પ્રમાણથી જે આપણે ભૂલથી ખોટી વહેંચણી થઈ ગઈ હતી તે, તો માઇનસ ભૂલથી નફાની ખોટી વહેંચણી બાદ થશે. કઈ હતી ખોટું વહેંચણીનું પ્રમાણ? 2:1:3. તો 2:1:3 એટલે કુલ નફો આપણો હતો 1,35,000. અહીંયા લખું છું 1,35,000 ગુણ્યા પેલો ભાગ છે 2, એટલે 2ના છેદમાં કુલ ભાગ 2 ને 1 3, 3 ને 3 6, બરાબર? આવી રીતે 1,35,000 ગુણ્યા 2ના છેદમાં 6 કરશો એટલે આપણને મળશે માઇનસ 45,000, મીન્સ 45,000. પણ આને કરવાના છે આપણે બાદ. સેમ એ રીતે એક ભાગ, તો કુલ નફો હતો 1,35,000, આ 1,35,000 ગુણ્યા એનો ભાગ છે સુરભીનો 1, 1ના છેદમાં 6, એટલે 1 35 ગુણ્યા 1ના છેદમાં 6 કરીશું એટલે મળશે 22,500. એન્ડ લાસ્ટ વન ત્રણ ભાગ છે, તો ફરી પાછું 1,35,000, 1,35,000 ગુણ્યા એનો ભાગ છે 3 સંકેતનો, તો 3ના છેદમાં કુલ ભાગ 6. ઓકે, આ રીતે કેલ્ક્યુલેશન કરશો એટલે મળશે 67,500. મેં તમને વાત કરી તેમ ખોટી વહેંચણી બાદ કરવાની એટલે આ ત્રણે ત્રણ રકમ માઇનસ થઈ જશે. 50,625માંથી 45,000 બાદ કરો એટલે પ્લસમાં રકમ મળશે 5,625. જે રકમ પ્લસમાં આવે મિત્રો એ જમા થાય, ખાસ ધ્યાન રાખજો. પ્લસની રકમ ભૂલ સુધારણા નોંધમાં એટલે આમ નોંધમાં જમા થાય. 33,750માંથી 22,000 બાદ કરશો 22,500, એટલે અહીંયા આવશે પ્લસ 11,250. આ રકમ પણ જમા થાય, પ્લસની રકમ જમા થાય. એટલે લાસ્ટ વન 50,650માંથી 625માંથી 67,500 બાદ કરશો એટલે માઇનસમાં, જો માઇનસની રકમ મોટી છે પ્લસ કરતાં, તો માઇનસમાં આવશે 16,875 અને જે રકમ માઇનસમાં આવે મિત્રો તે થશે ઉધાર. એનો મતલબ સંકેત ખાતે ઉધાર, સંકેતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 16,875 અને આ બંને શીલાના મૂડી અથવા ચાલુ ખાતે જમા 5,625 અને સુરભીના મૂડી અથવા ચાલુ ખાતે જમા 11,250. આ 16,000ની રકમ આ બંનેથી પાછી મળી જવી જોઈએ. 11 ને 5 16,875. ઓકે, આવી રીતે લખાશે ભૂલ સુધારણા નોંધ. અને આ છે આપણી ભૂલ સુધારણા નોંધ. આમ નોંધ તમને ખબર જ છે, ધોરણ 11માં બોક્સ બનાવી દેવાના. સૌપ્રથમ ઉધાર, ઉધાર કોણ છે? સંકેત 16,875. તો સંકેતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 16,875, પ્લસની રકમ જમા શીલા અને સુરભી, તો શીલાના મૂડી ખાતે જમા કેટલા? 5,625 અને તે સુરભીના મૂડી અથવા ચાલુ ખાતે 11,250. વેરી સિમ્પલ, બસ નફાની વહેંચણી ખોટા પ્રમાણમાં થયેલી હતી તેની ભૂલ સુધારી આપણે. આને કહેવાય ભૂલ સુધારણા નોંધ. 3 માર્ક્સ આવું પૂછે તો 3માંથી 3 માર્ક્સ તમે સારા એકદમ ઇઝીલી કવર કરી શકો. ઓકે, બીજું કશું જ નહીં કરવાનું. પહેલાં સાચું પ્રમાણ લખવાનું, નફાનું વહેંચણી માઇનસ ખોટું પ્રમાણ કરી નાખવાનું, ખોટી વહેંચણી. એમાંથી પ્લસ માઇનસ કરતા જે રકમ માઇનસમાં આવે તે ઉધાર થાય, બરાબર? અને જે રકમ પ્લસમાં આવે તે જમા થાય. Very simple. Next આગે બઢતે હૈ. નંબર 7, રામ, રહીમ અને ઈસુ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તારીખ 1/4/2016ના રોજની તેમની મૂડી અનુક્રમે 60,000, રામની મૂડી 60,000, રહીમની મૂડી 40,000, ઈસુની મૂડી 50,000 હતી. ઓકે, વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 6% લેખે તો વ્યાજ જ ગણવાનું રહી ગયું છે. બરાબર, અહીંયા વ્યાજ જ ગણાયું નથી. ત્યાં નફાની વહેંચણી ખોટી થઈ હતી, અહીંયા નફાની વહેંચણી ખોટી નથી થઈ, પરંતુ મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. ભૂલ સુધારણા નોંધ કરો. હવે હું તમને જરા સમજાવું. મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું એટલે પેઢી માટે, પેઢી જ્યારે ભાગીદારો, સૌપ્રથમ અમને ખબર છે કે ભાગીદારો ધંધો શરૂ કરવા માટે પેઢીમાં મૂડી લાવે. ઓકે, તો મૂડી જે છે એ પેઢી માટે ખરેખર દેવું છે, એટલે પેઢીએ રૂપિયા પાછા આપવા પડે. તો મૂડી પર જ્યારે પેઢી વ્યાજ ચૂકવે, ખાસ ધ્યાન રાખજો, મૂડી ઉપર પેઢીએ વ્યાજ ચૂકવવું પડે. પેઢી કોને વ્યાજ ચૂકવે? ભાગીદારને ચૂકવે. તો પેઢી માટે ખરેખર એક જાવક થઈ, ખર્ચ થયો. ઓકે, તો મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું. તો હવે તમે ગણશો તો તમારો જે નફો થયો હોય ને મિત્રો, એ નફામાંથી તમે વ્યાજ ચૂકવશો એટલે નફામાં એટલો ઘટાડો થાય. આઈ રિપીટ, તમે જ્યારે પેઢીમાંથી વ્યાજ ચૂકવો તો પેઢીને જે નફો થયો હોય એ નફામાંથી હવે તમે વ્યાજ ચૂકવશો તો તમારા નફામાં એટલો ઘટાડો થાય. ઇન શોર્ટ આપણે લખવું પડશે નફામાં વ્યાજ જેટલો ઘટાડો. ઓકે, ચાલો જોઈએ વિગત. રામ, રહીમ અને ઈસુ અને કુલ રકમ. મૂડી પર 6% લેખે વ્યાજ, બરાબર? આ જે મૂડી છે 60,000, તો રામના 60,000ના 6%, 6 6 3600 રૂપિયા. ત્યારબાદ 40,000, 40,000ના 6%, 6 ચોક 2400. ત્યારબાદ ઈસુ 50,000, 50,000ના 6%, 5 6 30,000. આવી રીતે આપણે વેચ્યું મૂડી પર વ્યાજ 6% લેખે કુલ મૂડીના. ટોટલ વ્યાજ કેટલું આવ્યું? 3600 વત્તા 2400 વત્તા 3000, ત્રણે ત્રણનો સરવાળો કરશો એટલે મળશે આપણને 9,000 રૂપિયા. આ ટોટલ વ્યાજ. હવે આ ટોટલ વ્યાજ જે છે એટલે કુલ મૂડીનું વ્યાજ, એને તમારે વહેંચવાનું છે નફા નુકસાનના પ્રમાણમાં, બરાબર? કારણ કે એટલો વ્યાજ, એટલો તમારા નફામાં ઘટાડો થાય. મૂડી પર વ્યાજ ચૂકવે, પેઢી ચૂકવે એટલે શું થશે? નફામાં ઘટાડો. તો નફા નુકસાનનું પ્રમાણ તો આપ્યું નથી. તો જો નફા નુકસાનનું પ્રમાણ ન આપે તો આપણો નિયમ કે નફો અને નુકસાન સરખા હિસ્સે, મીન્સ 1:1:1. તો 9,000ને સરખા હિસ્સે વેચી દો એટલે કે 9,000 ગુણ્યા 1 છેદમાં 3, કુલ ભાગ 3. તો 9,000 ગુણ્યા 1ના છેદમાં 3 એટલે 3 3,000. ત્રણે ત્રણ ભાગીદારમાં નફામાં ઘટાડો, મૂડી પર વ્યાજ જેટલો કુલ નફામાં ઘટાડો 1:1માં વેચવાનો, 3 3 3, ત્રણે ત્રણમાંથી 3,000 બાદ કરીશું એટલે 9માંથી 9 0 થઈ ગયું. ઓકે, પણ હવે પ્લસ માઇનસ કરતા જે રકમ માઇનસમાં આવે તે ઉધાર થાય.
આગળ પણ મેં કહ્યું, અને જે રકમ પ્લસમાં આવે તે જમા થાય. બસ આટલું જ. એની ભૂલ સુધારણા નોંધ જોઈએ મિત્રો. તો ભૂલ સુધારણા નોંધ જુઓ, તારીખ વિગત એ તમને ખ્યાલ જ છે. પહેલા સૌ પ્રથમ રહીમ 6000 ઉધાર આવ્યા, તો લખવાનું રહીમના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 600. ઓકે, ત્યારબાદ રામના મૂડી ખાતે 600 જમા, તો તે રામ અથવા રામના મૂડી અથવા ચાલુ ખાતે 600, બસ પૂરું થઈ ગયું. ઈસુમાં તો શૂન્ય થઈ ગયું. બસ આ થઈ આપણી ભૂલ સુધારણા નોંધ. ફરીથી જાણ કરી દઉં, જ્યારે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય તો મૂડી પર વ્યાજ જ્યારે ચૂકવું એટલે નફામાં ઘટાડો થાય, એટલે લખવાનું પેલા મૂડી પર વ્યાજ બરાબર માઇનસ મૂડી પર વ્યાજ જેટલો કુલ નફામાં ઘટાડો. આના કરતાં વિપરીત મૂડી પર વ્યાજ ચૂકવવાનું થાય એટલે નફામાં ઘટાડો, તો જો ભાગીદારો પેઢીમાંથી રૂપિયા ઉપાડીને લઈ ગયા હોય, એટલે પેઢીમાંથી ભાગીદારો રૂપિયા ઉપાડીને લઈ જાય એટલે ઉપાડ કરે, તો ઉપાડ પર વ્યાજ પેઢીને મળે. ખાસ ધ્યાન રાખજો, મૂડી પર વ્યાજ પેઢીએ ચૂકવવું પડે અને ઉપાડ પર વ્યાજ પેઢીને મળે તો નફામાં એટલો વધારો થાય. ઓકે, નેક્સ્ટ સમ લઈએ ઉપાડ પર વ્યાજ. આઠમો સ્વાધ્યાયનો દાખલો. લતા, ગીતા અને પ્રવીણા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું, એટલે આપણે આ દાખલો ગણવો પડે છે. જો પહેલા જ માલુમ પડ્યું હોત તો સમ્સ કરવાની કોઈ જરૂરત ન હોત. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ અનુક્રમે 2700, 1200 અને 1500, ત્રણે ત્રણ લતા, ગીતા અને પ્રવીણાને ગણવાનું રહી ગયું. ઓકે, તો ભૂલ સુધારણા નોંધ લખો. આગળના દાખલામાં મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હતું, અહીંયા ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું. જોઈએ કોષ્ટક, વિગત, ત્રણે ત્રણ ભાગીદાર લતા, ગીતા અને પ્રવીણા અને કુલ રકમ. તો હવે જુઓ, ઉપાડ પર વ્યાજ આપને આપી દીધું. ઉપાડ પર વ્યાજનું ક્રમે 2700, તો અહીંયા સૌ પ્રથમ લખીશું 2700, ત્યારબાદ 1200, અહીંયા લખીશું 1200 અને ત્યારબાદ 1500, એટલે અહીંયા લખીશું આપણે 1500. એટલે સૌ પ્રથમ તમારે નીચેની સાઈડ ઉપાડ પર વ્યાજ આ લખી નાખવાનું અને ત્રણે ત્રણનો કુલ સરવાળો 5400. મૂડી પર વ્યાજ જે હતું એ આપને ખ્યાલ છે ઘટાડો થતો હતો મૂડી પર વ્યાજ, તો અહીંયા ઉપાડ પર વ્યાજ એ વધારો થાય, એટલે પહેલા મૂડી પર વ્યાજ લખવાનું, ઉલટું બનાવી નાખવાનું. મૂડી પર વ્યાજ હોય તો પહેલા મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ હોય તો પછી ઉપાડ પર વ્યાજ લખવાનું. 2700, 1200 ને 1500, ત્રણે ત્રણનો સરવાળો 5400. ઓકે, હવે જુઓ આપણી પાસે 2700, 1200 ને 1500 આપેલો છે, એનો સરવાળો 5400 આવે. હવે આ 5400 ને આપણે વહેંચવાનો છે. 5400 રૂપિયા જે છે એને આપણે વહેંચીશું, તો 5400 ને વહેંચવા માટે નફા નુકસાનનું પ્રમાણ જોઈએ. નફા નુકસાનનું પ્રમાણ તો અહીંયા પણ નથી આપ્યું, તો 5400 ને આપણે 1:1, નફા નુકસાનનું પ્રમાણ 1:1, તો આપણને ખ્યાલ છે તે રીતે 5400 ગુણ્યા 1 છેદમાં 3, કારણ કે 3 ભાગીદાર એટલે 3 ભાગ, તો 5400 ભાગ્યા 3 કરશો એટલે મળશે આપણને 1800. ત્રણે ત્રણ વચ્ચે 1800 1800 1800 વેચાઈ જાય. ઓકે, હવે આ 1800 જે છે, મેં તમને વાત કરી તેમ મૂડી પર વ્યાજ જેટલી રકમ ચૂકવવાની બાકી રહી ગઈ હોય તો નફામાં ઘટાડો થાય, તો ઉપાડ પર વ્યાજ જેટલી રકમ મળે એટલે નફામાં વધારો થાય, એટલે આ રકમ પ્લસ થાય. પેલા પ્લસની રકમ લખવી પડે. તો સિમ્પલ વાત છે, ઉપાડ પર જ્યાં વ્યાજ આપેલું છે મિત્રો, આ રકમ આપણે બધી માઇનસ દર્શાવવી પડે. તો 1800માંથી 2700 જાય તો માઇનસ 900, અને આપને ખ્યાલ છે માઇનસમાં જે રકમ આવે તે ઉધાર થાય. 1800માંથી 1200 જાય આપેલી છે તે બાદ થશે તો પ્લસ 600, અને પ્લસમાં જે રકમ આવે તે જમા થાય. 1800માંથી 1500 બાદ થાય તો પ્લસ 300, એ રકમ પણ જમા. હવે આની આપણે ભૂલ સુધારણા નોંધ લઈશું. તો ભૂલ સુધારણા નોંધ મિત્રો માઇનસ છે લતાજી, તો અહીંયા લખવાનું લતાના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર 900, આ બંને જમા છે. ગીતા 600, તો ગીતાના મૂડી અથવા ચાલુ ખાતે જમા 600 અને તે પ્રવીણાના મૂડી અથવા ચાલુ ખાતે 300 રૂપિયા જમા. બસ પૂરું થઈ ગયું. ઉપર પર વ્યાજ ગણવાનું રહી ગયું, તેની ભૂલ સુધારણા નોંધ. આટલી વસ્તુ સિમ્પલ છે. મૂડી પર વ્યાજ બાકી રહી ગયું હોય તો પહેલા મૂડી પર વ્યાજ લખવાનું, ઉપાડ પર વ્યાજ બાકી રહી ગયું તો ઉપાડ પર વ્યાજ નીચે લખવાનું, એ રકમ માઇનસ થાય. જે 5400 આવ્યું એને ત્રણે ત્રણ ભાગીદારો વચ્ચે વેચી નાખવાની, એ રકમ ઉપરની પ્લસમાં રહે. ઓકે, બસ આટલું સિમ્પલ. નેક્સ્ટ આગળ વધીએ, એક્ઝામ્પલ નંબર 9. મુકેશ, ધવલ અને વિનોદ એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ જોજો, અહીંયા નફા નુકસાનનું અત્યારે નથી, મૂડીનું પ્રમાણ 4:2:3 છે. મુકેશને નફામાંથી ઓછામાં ઓછા 35,000 મળશે જ, ઓકે, મળશે જ, એવી ખાતરી ધવલ અને વિનોદ આપે છે. હવે મુકેશ, ધવલ અને વિનોદ ત્રણ ભાગીદાર છે. માની લો કે આ મુકેશ નામના જે ભાગીદાર છે એ ધંધામાં જોડાતા ન હોય, એને એમ થાય કે મને ઓછા રૂપિયા મળશે, તો આ બાકીના બે ભાગીદાર છે ને ધવલ અને વિનોદ, એ એમ કહે છે કે અમે તને પ્રોમિસ કરીએ છીએ, તું અમારા ધંધામાં આવ, જો તને ઓછામાં ઓછા 35,000 રૂપિયા તો મળશે જ. જો 35,000 નહીં મળે ને તો 35,000માંથી જેટલા ઘટશે એટલા અમે બંને ધવલ અને વિનોદ આપીશું. આવું પ્રોમિસ આ બંનેએ આપ્યું. કોને આપ્યું? મુકેશને. એટલે મુકેશને નફામાંથી ઓછામાં ઓછા 35,000 તો મળશે જ, તેવી ખાતરી ધવલ અને વિનોદ આપે છે. પેઢીના વર્ષનો નફો આપી દીધો 90,000, તો ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરો. બસ નફા નુકસાનની વહેંચણી કરવાની છે 90,000. અહીંયા તો મૂડીનું પ્રમાણ આપ્યું છે. ખાસ પરીક્ષામાં ધ્યાન રાખજો મિત્રો, તમને કન્ફ્યુઝન કરવા માટે મૂડીનું પ્રમાણ આપ્યું હોય, ખરેખર નફો હંમેશા નફા નુકસાનના પ્રમાણમાં વેચાય. ઓકે, તો નફા નુકસાનનું પ્રમાણ તો આપ્યું નથી, અને જો નફા નુકસાનનું પ્રમાણ ન આપે તો વેરી સિમ્પલ, 1:1:1, ત્રણ ભાગીદાર છે એટલે 1:1:1, બે ભાગીદાર હોય તો 1:1, બરાબર સરખા હિસ્સે વેચાય. જોઈએ આગળ, નફાની વહેંચણીનું પ્રમાણ આપેલ નથી, તેથી સરખા હિસ્સે 1:1:1ના ભાગમાં વહેંચતા. ઓકે, મુકેશને મળતો નફો. હવે જો મુકેશને નફો કેટલો મળશે તો કુલ નફો છે આપણો 90,000, પેલા ભાગીદાર, એનું પ્રમાણ સરખા હિસ્સે 1ના છેદમાં 3. આપણે વાત કરીએ નફો નુકસાનનું પ્રમાણ ન આપે તો 1:1:1, બરાબર, તો 1ના છેદમાં 3 એટલે 90,000 ભાગ્યા 3 કરો એટલે જવાબ મળે 30,000 રૂપિયા.
મુકેશને મળશે 30,000, બરાબર? બધાનો ભાગ સરખો, તો ધવલને અને વિનોદને પણ મળશે 30 30,000. ત્રણેય વચ્ચે સરખા હશે, 30 30 30, એટલે કુલ 90,000 વેચાઈ ગયા. પરંતુ પોઈન્ટ એ છે કે આ બંને ભાગીદારોએ, ધવલ અને વિનોદે મુકેશને પ્રોમિસ આપેલું કે તને 35,000 તો મળશે. મળ્યા 30,000, મુકેશને મળ્યા 30,000, તો 5,000 ઘટતી રકમ કોણ આપશે? આ બંને જ આપશે, ધવલ અને વિનોદ. કેવી રીતે આપશે? તેના નફા નુકસાનના પ્રમાણમાં. એટલે જે 5,000 ઘટે છે એ ધવલ અને વિનોદ બે વેચી દેશે પોતાની રીતે, એટલે કે 2,500 2,500 મુકેશને આપે એટલે તેના 35,000 પૂરા થઈ જશે. જોઈએ, મુકેશને 35,000 મળશે તેની ખાતરી આ બંને આપેલી, એટલે ખૂટતી રકમ 5,000, 35માંથી 30 જાય તો 5,000 ખૂટે છે. એ ધવલ અને વિનોદ નફા નુકસાનના પ્રમાણમાં, અહીંયા નફા નુકસાનનું પ્રમાણ સરખા હિસ્સે છે એટલે 1:1માં વેચશે. જ્યારે ઉદાહરણના દાખલામાં તમને નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે તો એ પ્રમાણે વેચાય. ઓકે, ચાલો, તો ધવલે મુકેશને આપવાની રકમ, ધવલ કેટલા રૂપિયા આપશે? 5,000 ખૂટતા ગુણ્યા નફા નુકસાનનું પ્રમાણ 1:2 એટલે અડધા 2,500. એ રીતે વિનોદ પણ કેટલા આપશે? 5,000 ગુણ્યા 1:1ના છેદમાં 2, 2,500. આ રકમ આ બંનેને ઓછી મળે, ધવલને અને વિનોદને આ 2,500 2,500 ઓછા મળશે, મીન્સ 30,000માંથી બાદ થઈ જાય અને પેલા ભાઈને 5,000 પ્લસ થઈ જાય. જો મુકેશને 35,000 મળવા જોઈએ, 30,000 મળ્યા તો આ બંને લેવાની કે આપવાની થતી રકમ ધવલે અને વિનોદે 2,500 2,500 આપીને 5,000 પૂરા કર્યા, 35,000. તો ધવલને જે 30,000 મળતા હતા એમાંથી હવે આ આપશે, આપશે એટલે આટલી રકમ શું થશે? માઇનસ, ઓછા મળ્યા 27,500. એ રીતે વિનોદ એ પણ આપશે, બરાબર? એટલે 2,500 આપશે તો 30માંથી 2,500 જાય એટલે 27,500. ઇન શોર્ટ આપણે એમ કહી શકીએ મુકેશને 35,000 મળી ગયા, ધવલને 27,500, વિનોદને 27,500. આ રીતે વહેંચણી થશે નફાની રકમ. પ્રોમિસ આપ્યું તો પાળવું પડશે, બરાબર? પછી કોઈ પણ સંજોગોમાં પ્રોમિસ તમારે ખાસ મેન્ટેન કરવું પડશે, જાળવવું પડશે. નેક્સ્ટ નંબર 10, રઘુવીરની આખરની મૂડી 80,000. જુઓ અહીંયા આખરની મૂડી આપી, જેમાં ચાલુ વર્ષના ઉપાડના 12,500, એટલે ઉપાડ હતો 12,500 અને નફાના 17,800ની અસર આપેલી છે, બરાબર? એટલે ઉપાડ અને નફો આપેલો હતો અસરમાં. શરૂની મૂડી પર વાર્ષિક 6%ના દરે કેટલું વ્યાજ ગણાય? આપણે જે વ્યાજ ગણવાનું છે શરૂની મૂડી પર ગણવાનું છે. તમને જે આપેલી છે તે આખરની મૂડી આપી છે, ખાસ ધ્યાન રાખજો. તો સૌ પ્રથમ તમને જરા હું સમજાવું કે જ્યારે આપણને શરૂની મૂડી આપે ને મિત્રો, શરૂની મૂડી, બરાબર? શરૂની મૂડીમાંથી હંમેશા જે આપણને ઉપાડ આપ્યો હોય ને એ બાદ થાય.
કારણ કે તમે સમજો, ભાગીદારી પેઢી તમે ચલાવો છો, તમારી પાસે 1 લાખ રૂપિયા મૂડીના છે, શરૂઆતની મૂડી 1 લાખ છે, બરાબર? એમાંથી તમે 5,000 રૂપિયા ઉપાડીને લઈ ગયા તો સીધી વાત છે, મૂડીમાંથી ઉપાડ તમારો બાદ થઈ જાય, એટલે 1 લાખમાંથી 5,000 જાય તો વધશે 95,000. ઓકે, એટલે શરૂઆતની મૂડીમાંથી ઉપાડ બાદ થાય, પરંતુ નફો જે હોય એ પ્લસ થાય, કારણ કે નફો વધે એટલે મૂડી વધે, બરાબર? એટલે ઉપાડ બાદ થાય અને નફો પ્લસ થાય. ક્યારે? શરૂઆતની મૂડી આપી હોય ત્યારે. પરંતુ અહીંયા તો તમને આખરની મૂડી આપી, તો આખરની મૂડી જ્યારે આપે, આખરની મૂડી જ્યારે મિત્રો આપે ત્યારે આ પોઝિશન ઉલટી ઊંધી થઈ જાય. એટલે કે અહીંયા ઉપાડ માઇનસ થયો હતો તો અહીંયા ઉપાડ પ્લસ થઈ જાય, પોઝિશન ઊંધી થઈ જાય, કારણ કે આપણે શરૂઆતની મૂડી મેળવવાની છે. અને નફો પ્લસ થયો હતો તો નફો માઇનસ થઈ જાય, એટલે અહીંયા હવે આપણને મળે શરૂની મૂડી, બરાબર? અને અહીંયા આપણને મળતી હતી આખરની મૂડી. આ ખાસ ધ્યાન રાખજો. એટલે કહેવા એમ માંગુ છું, આખરની મૂડી આપી છે તો ઉપાડ પ્લસ કરવાનો, નફો માઇનસ કરવાનો, બસ. આ કેવી રીતે થાય એ મેં તમને સમજાવ્યું. ઓકે, ચાલો લઈએ આપણે વન બાય વન સ્ટેપ. આખરની મૂડી આપેલ છે, પરંતુ શરૂઆતની મૂડી પર વ્યાજ ગણવાનું છે, એટલે શરૂઆતની મૂડી મેળવવા માટે આખરની મૂડીમાં ઉપાડ પ્લસ થાય અને નફો માઇનસ થાય, હમણાં મેં તમને સમજાવ્યું. આખરની મૂડી છે મિત્રો 80,000 પ્લસ આપણે ઉપાડ કરીશું 12,500, એટલે 80,000 પ્લસ 12,500 એટલે મળશે આપણને 92,500 રૂપિયા. આ 92,500માંથી આપણો જે નફો છે એ આપણે બાદ કરીશું, માઇનસ નફો 17,800, 92,500માંથી 17,800 બાદ કરીશું એટલે આપણને મળશે શરૂઆતની મૂડી. શરૂઆતની મૂડી મિત્રો આપણને મળી 74,700 રૂપિયા. અને આ 74,700 ઉપર સીધું 6% વ્યાજ ગણીશું તો અહીંયા આપણે બતાવીએ મૂડી પર વ્યાજ 74,700 ગુણ્યા 6% એટલે મળશે જવાબ 4,482 રૂપિયા. આ મળી ગયું આપણને શરૂઆતની મૂડીનું વ્યાજ. વેરી સિમ્પલ, બસ આટલું જ યાદ રાખવાનું છે. એન્ડ લાસ્ટ વન, છેલ્લો સમ્સ, આ પણ મહત્વનો આઈએમપી દાખલો છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો. આઈએમપી સમ, એ બી અને સી સરખા હિસ્સાના ભાગીદારો છે, બરાબર? એનો મતલબ આપને ખ્યાલ આવી ગયો, સરખા હિસ્સાના ભાગીદારો એટલે નફા નુકસાનનું પ્રમાણ 1:1:1 વચ્ચે. તેમની કુલ મૂડી આપી દીધી 4,50,000, તેમની મૂડીનું પ્રમાણ આપી દીધું 1:3:2. ઓકે, એટલે 4,50,000 તમે 1:3:2માં ત્રણે ત્રણ ભાગીદાર વચ્ચે વહેંચી શકો. પેઢીની મૂડી પર વાર્ષિક 9%ના દરે વ્યાજ ચૂકવે છે. વ્યાજ કેટલું ચૂકવે છે? 9% લેખે. ભાગીદાર સી ને મૂડીના વ્યાજ સહિત 73,500 મળ્યા. રિપીટ, ભાગીદાર સી ને મૂડીના વ્યાજ સહિત રૂપિયા 73,500 મળ્યા, એટલે વ્યાજ પણ મળ્યું અને બીજું કશુંક પણ મળ્યું, બરાબર? એ બધું થઈને 73,500 મળ્યા. તો ભાગીદાર એ અને બી ને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળ્યા હોય? કરીએ ગણતરી 3 માર્ક્સમાં.
વિગત એબીસી ત્રણ ભાગીદાર, કુલ જે મૂડી છે આપણી 450, એને 1:3:2માં વહેંચી દીધી. ઓકે, એટલે કે 4,50,000. આ ગણતરી કેવી રીતે આવી હોય? 4,50,000 ગુણ્યા મૂડીનું પ્રમાણ 1 એ માટે તો 1ના છેદમાં 3 ને 1 4, 4 ને 2 6, કુલ ભાગ 6. તો 450 ગુણ્યા 1ના છેદમાં 6 કરો એટલે 75. એ રીતે અહીંયા 450 ગુણ્યા 3ના છેદમાં 6, એ રીતે અહીંયા 450 ગુણ્યા 2ના છેદમાં 6, બરાબર? એટલે 1,50,000. કેલ્સી તમે યુઝ કરજો. ઓકે, ચાલો આ તો મળ્યું આપણને મૂડી કેટલી કેટલી છે ત્રણે ત્રણ ભાગીદારની વહેંચી. હવે 9% લેખે મૂડી પર વ્યાજ જ્યારે એને આપવામાં આવે તો 75,000ના 9%, આ 75,000 છે એટલે શું કરીશું આપણે અહીંયા 75,000 ગુણ્યા 9% કરો એટલે મળશે 6,750. આ 2,25,000 રૂપિયા જે છે મિત્રો એના આપણને કહ્યું છે 9% મૂડી પર વ્યાજ છે આપણું 9%, તો ગુણ્યા 9% એટલે રકમ મળશે આપણને આ 20,250. એ જ રીતે અહીંયા 1,50,000, 1,50,000 ગુણ્યા 9%, 15 નવા 135 એટલે મળશે 13,500. ઓકે, ચાલો હવે જો આ રકમ કેવી રીતે આવી તો તમને ખ્યાલ આવી ગયો, મેં કેલ્ક્યુલેશન આપ્યું એટલે. હવે એમ કહે છે કે ભાગીદાર સી ને મૂડીના વ્યાજ સહિત 73,500 મળે છે, એટલે આ ભાગીદાર સી ને આ વ્યાજ સહિત 73,500 મળે છે, બરાબર? તો આ ખૂટતી રકમ શું હશે? તો ખૂટતી રકમ હશે મિત્રો નફો. એક તો મૂડી પર વ્યાજ પણ મળે ભાગીદારને, કારણ કે ભાગીદારે પેઢીને મૂડી આપી હોય તો એને વ્યાજ મળશે, એટલે મૂડી પર વ્યાજ 13,500 મળ્યું. બીજું શું એને એવું મળશે કે 73,500 થયો, તો બીજું એને મળશે નફો. ખાસ ભાગીદારને શું મળશે? નફો. હવે 73,500 ટોટલ મળ્યા, એમાંથી 13,500 મૂડીના વ્યાજના છે, તો બાકીનો શું હશે? નફો. તો 73,500 માઇનસ 13,500, 73,500 માઇનસ 13,500 તમે કરશો એટલે આપણને રકમ દેખાશે અહીંયા 60,000 કેલ્સીમાં. 73માંથી 13 જાય એટલે 60,000. તો અહીંયા આપણે લખીશું 60,000 રૂપિયા મિત્રો, આ છે નફો. એટલે થઈ ગયા 60 ને 13, 73,500. તો નફા નુકસાનનું પ્રમાણ તો સરખા હિસ્સે છે, તો ભાગીદાર સી ને 60,000 મળે તો બી ને પણ સરખો જ નફો મળે, સરખા હિસ્સે 60,000. તો ભાગીદાર એને પણ સરખો જ નફો મળે 60,000. સીધું કેલ્સી કરો, 6,750 વત્તા 60,000 એટલે ટોટલ મળશે ભાગીદાર એને 66,750 મૂડીના વ્યાજ સહિત મળતી રકમ.
અહીંયા 20,250 પ્લસ 60,000 એટલે 60 ને 20 80,250, અને આને તો 73,000 આપી દીધા. 3 માર્ક્સમાં આવો દાખલો ખાસ પૂછી નાખે છે. આ પણ ખાસ આઈએમપી, બરાબર? આ રીતના શોર્ટ સમ, આખું ચેપ્ટર 4 માર્ક્સનું છે, 1 માર્ક એમસીક્યુ, 3 માર્ક્સનો એક દાખલો પૂછાશે વિભાગ સીમાં. 4માંથી 4 માર્ક્સ મિત્રો તમારે એકદમ ઇઝીલી લઈ લેવાના છે. ઓકે, ચાલો નેક્સ્ટ ફિનિશ. ઓકે, નેક્સ્ટ મળીશું બીજા ચેપ્ટર સાથે. Best of luck. Thank you very much for watching this video. Okay.